સંજય, દિવાળી નજીક આવે છે પણ કપડા લેવા છે, પણ સસ્તા ને સારા મળશે ક્યાં?
તો હારું, હું એ વિચારું મારે લેવાના.
કેમ છે ભાઈ?
બસ સારો ધરમભાઈ, બોલો ને.
કેમ અહીંયા બેઠા, કેમ મૂંઝાયેલા લાગો છો?
એમાં એમ છે ને, કપડા લેવા છે પણ દિવાળીના સસ્તા ને સારા મળે ક્યાં એવું?
અરે ભલામણ, એમાં થોડું મૂંઝાવાનું હોય. કતારગામ વિસ્તારનું વિશ્વાસપાત્ર સ્થળ એટલે કે સિયારામ Fabrics, અને જ્યાં હું વર્ષોથી ખરીદી કરું છું, સસ્તું ને સારું બે છે. તો હાલો હું તમને ત્યાં લઈ જાઉં.
Embriagado al ritmo del rap voy a brindar porque viva la farra mía, porque metamos los chorros parchados con mis parceros que presentamos la calle y el real hip.
કે- કેમ છો હાર્દિકભાઈ?
આવો ધરમભાઈ, બસ મજામાં મજામાં. બોલો બોલો.
અ, દિવાળી માટે કઈ નવું કલેક્શન આવી ગયું?
આવી ગયો ને મારા વાલા, બધું નવું કલેક્શન આવી ગયું. હાલો હાલો બતાવી દઉં.
તો ચાલો બતાવો.
એકદમ લેટેસ્ટ કલેક્શન છે. આ ફ્લાવર પ્રિન્ટ અત્યારે જબરજસ્ત ચાલે છે.
ઓકે, શું વાત છે,
માર્કેટમાં સાતસો આઠસો ની જોડી મળે, આપણે ખાલી પાંચસો રૂપિયામાં જોડી દેવાની છે.
શું વાત છે! મારા મિત્ર આવું જ ગોતતા હતા.
બસ આપણે એવું જ દેવાનું છે. જો તમને એક નંબર ગેરંટી, મજા ન આવે પૈસા પાછા.
બરાબર, સસ્તું અને ભાવ કાપડમાં. સાંભળજો મિત્રો, મજા ન આવે તો પૈસા પાછા, ફૂલ જવાબદારી સાથે.
કા કરી જવાની છૂટ ભાઈ. હાલો તમને બતાવો બીજી જોડી જોઈ લ્યો. એક થી એક ચડિયાતી જોડી, લેટેસ્ટ, કલર વલર જાય પૈસા લઈ જવાના પાછા. બધી tranding વસ્તુ છે, કોઈ આઉટડેટેડ ડિઝાઇન નહીં મળે. આ માત્ર ને માત્ર પાંચસો રૂપિયામાં જોડી,
માત્ર ને માત્ર પાંચસો રૂપિયામાં જોડી.
અને કાપડ નહીં, સિલાઈ થઈ જશે.
ઓકે
સિલાઈના ખાલી છસો રૂપિયામાં સિલાઈ, અને મજા જ આવી જાય તમને. ફિટિંગની ફૂલ ગેરંટી એમાંય
ઓકે મિત્રો, સિલાઈ માટે પણ હવે તમારે બીજે ક્યાંય જવા નથી જરૂર. અહીંયા તમને કાપડ સાથે સાથે સિલાઈ પણ કામ કરી આપવા માટે, એટલે કે બધી વસ્તુનું સોલ્યુશન એટલે સિયારામ Fabrics. હાર્દિકભાઈ, આપણી પાસે પ્રીમિયમ રેન્જમાં પણ મળી જશે ને?
મળી જશે ને ભાઈ. સિયારામ છે, કેડીની ઇટલી છે, વિલા ઇટાલિયા, બધી બ્રાન્ડમાં છે. આવો બતાવો. અઠાવન પન્ના પ્યોર કોટન પ્રીમિયમ વસ્તુ છે.
બતાવો એમાં તમને.
એક થી એક જોડી જોઈ લ્યો તમે.
શું વાત છે, વાહ!
આખું જેકાર્ડમાં વસ્તુ છે.
જેકાર્ડમાં આવશે. વાહ, આ તો જોરદાર લાગે છે ને, પાર્ટી વેર લુક છે.
કપડાની ફીલફોલ જો, એકદમ સોફ્ટ કપડું
શું વાત છે! તો કાપડ એટલે અમેઝિંગ છે, જોરદાર છે.
જોઈ લો તમે, એકદમ માખણ જેવું કપડું જો, એકદમ સોફ્ટ કપડું આવશે ભાઈ.
વાહ મિત્રો, આ જોડી લેવી હોય ને પ્રીમિયમ, તોય તમને અહીંયા વધારે ભાવ નથી, માત્ર ને માત્ર સાતસો રૂપિયામાં મળી જશે.
આ ઉપરાંત આમાંથી તમને જો કોઈ જોડી ગમી હોય સ્ક્રીનશોટ લઈ લો. આપણું ઇન્સ્ટા આઈડી છે જય સિયારામ Fabrics, એને ફોલો કરી લો. હવે પછીની જે ઓફર આવશે એ એમાં જ આવશે, એટલે આપણું ઇન્સ્ટા આઈડી ફોલો કરી લેજો. હવે પછી ઓફર માત્ર ફોલોવર માટે રહેવાની છે.
જો તમે સુરતના હો તો રૂબરૂ મુલાકાત કરજો અને જો આઉટ ઓફ સિટી હો તો સિયારામ Fabrics આઈડી ફોલો કરી લેજો, તમને ભારતમાં ગમે ત્યાં ડિલિવરી ફ્રીમાં મળી જશે.